વરાહ મિહિર ઈસવીસન પાંચસો સાતથી પાંચસો સત્યાસી. પાંચમી અને છઠ્ઠી સદીના મહાન ગણિતશાસ્ત્રી, ખગોળ વિજ્ઞાની, જ્યોતિષાચાર્ય, ધાતુશાસ્ત્ર, રત્નવિદ્યા ક્ષેત્રે વરાહ મિહિરનું પ્રદાન છે. ઉજ્જૈનમાં રાજા વિક્રમાદિત્યના નવરત્નોમાંના એક હતા. વરાહ એટલે વિષ્ણુ અને મિહિર એટલે સૂર્ય. વરાહ બિરુદ વિક્રમાદિત્યે તેમને આપેલું. રાજ્યકુમારનું ભવિષ્ય ભાખતા તેમણે કહેલું કે રાજકુમાર અઢાર વર્ષની આયુએ મૃત્યુ પામશે, જે ભવિષ્યવાણી સાચી પડેલી. ખગોળ અને જ્યોતિષના પાંચ શાસ્ત્રો વિશે એક વિરાટ ગ્રંથ પંચસિદ્ધાંતિક તૈયાર કર્યો. જ્યોતિષ ગ્રંથ બૃહદ સંહિતામાં નીતિઓનું પણ જ્ઞાન આપ્યું છે. પૃથ્વી ગોળ છે. ગુરુત્વાકર્ષણ બળની કલ્પના પણ સૌ પ્રથમ કરનાર વરાહ મિહિર હતા. પોતાના ગ્રંથમાં પર્યાવરણ, જળશાસ્ત્ર, ભૂમિશાસ્ત્ર, ધાતુશાસ્ત્ર અને રત્નશાસ્ત્ર વિશે ઘણી માહિતી અને વૈજ્ઞાનિક વાતો લખી છે. સંસ્કૃત વ્યાકરણ અને છંદનું જ્ઞાન ધરાવતા, જેથી ખગોળ જેવા શુષ્ક વિષયને પણ ખૂબ જ રોચક બનાવી દીધો હતો. પાસ્કલના ત્રિકોણની ખોજ કરી અને ત્રિકોણમિતિના મહત્વપૂર્ણ સૂત્રો પણ આપેલ છે. આવા હતા મહાન ગણિતશાસ્ત્રી વરાહ મિહિર.